આપણે સ્વતંત્રતા શબ્દ કેટલી વાર વાપરતા હોઈએ છીએ, નહીં? પણ શું આપણે ક્યારે ઊભા રહીને વિચાર્યું છે કે આપણા બંધારણ પ્રમાણે આનો અસલી મતલબ શું છે? જુઓ, આ છે ને મન ફાવે તેમ કરવાની છૂટ કરતાં ઘણું વધારે છે. તો ચાલો, આજે આ જ રસપ્રદ વિષયને જરા ઊંડાણથી સમજીએ. જેમ કે જ્યારે આપણે સ્વતંત્રતા શબ્દ સાંભળીએ તો આપણા મગજમાં પહેલું શું આવે છે? કદાચ એવી તસવીર કે જ્યાં કોઈ રોકટોક નથી, કોઈ બંધન નથી. પણ શું આ ખરેખર શક્ય છે? શું સમાજમાં આવી સંપૂર્ણ છૂટછાટ હોઈ શકે? શું એનો મતલબ એવો થાય કે દરેક વ્યક્તિને જે કરવું હોય એ કરી શકે? સારું, તો પહેલાં આપણે સ્વતંત્રતાના એ સામાન્ય વિચારને સમજી લઈએ જે આપણે નાનપણથી સાંભળતા આવ્યા છીએ. આ એક એવી સમજ છે જે આપણા સમાજમાં, આપણી સંસ્કૃતિમાં એકદમ ઊંડે સુધી વણાયેલી છે. જુઓ, સામાન્ય રીતે સ્વતંત્રતાની આ જ વ્યાખ્યા કરવામાં આવે છે કે ભાઈ, કોઈ પણ રોકટોક વગર પોતાની મરજી મુજબ જીવવું. સાંભળવામાં તો આ વાત કેટલી સરસ લાગે છે, નહીં? પણ એક મિનિટ માટે વિચારો, જો ખરેખર દરેક જણ આમ જ કરવા લાગે તો શું થાય? આખા સમાજનું શું થાય? બસ, આ જ કારણે આપણું બંધારણ આ વિચારને એકદમ અલગ અને વધુ વ્યવહારુ દ્રષ્ટિકોણથી જુએ છે. તો જો પેલી ગમે તે કરવાની છૂટવાળી વાત એક ભ્રમણા જેવી હોય, તો પછી આપણું બંધારણ આપણને શું વચન આપે છે? એનો જવાબ છે ને આપણા બંધારણના આમુખમાં, એટલે કે એના હૃદયમાં જ છુપાયેલો છે. બંધારણનું આમુખ, જેને ઘણીવાર બંધારણની આત્મા પણ કહેવામાં આવે છે, એ સ્પષ્ટપણે બધા જ નાગરિકોને સ્વતંત્રતાની ગેરંટી આપે છે. પણ વાત અહીં જ પૂરી નથી થતી. એ આપણને એ પણ ચોખ્ખું કહે છે કે આ સ્વતંત્રતા કયા કયા ક્ષેત્રોમાં મળશે. અને આ રહ્યું એ વચન. આપણું બંધારણ આપણને મુખ્યત્વે પાંચ પ્રકારની સ્વતંત્રતાઓ આપે છે. પહેલી, વિચારની સ્વતંત્રતા, એટલે કે આપણે મનમાં કોઈ પણ વિચાર કરી શકીએ. બીજી, અભિવ્યક્તિની સ્વતંત્રતા, મતલબ કે એ વિચારોને આપણે બોલીને, લખીને કે બીજી કોઈ રીતે વ્યક્ત કરી શકીએ. અને પછી છે વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, જે આપણને આપણી આસ્થા પ્રમાણે જીવવાનો પૂરો અધિકાર આપે છે. યાદ રાખજો, આ ખાલી શબ્દો નથી, આ દરેક નાગરિકને મળેલા નક્કર અધિકારો છે. ચાલો, તો હવે આપણે આખી વાતના કેન્દ્રમાં આવીએ. સ્વતંત્રતાનો સાચો બંધારણીય અર્થ શું છે? અને હું તમને કહી દઉં, આ ગમે તે કરવાની છૂટ કરતાં તો અનેક ગણું ઊંડું છે. જુઓ, અહીં બે બાજુ છે. એક તરફ સ્વતંત્રતાનો પેલો સામાન્ય વિચાર, જેની આપણે અત્યાર સુધી વાત કરી, અને બીજી તરફ બંધારણીય સત્ય. બંધારણ કહે છે કે સ્વતંત્રતાનો મતલબ નિયમોનો અભાવ નથી, બિલકુલ નહીં. એનો અર્થ છે એવી પરિસ્થિતિઓ બનાવવી, એવું વાતાવરણ બનાવવું જ્યાં દરેક વ્યક્તિ પોતાનો શ્રેષ્ઠ વિકાસ કરી શકે. એટલે બંધારણીય સ્વતંત્રતા એક પોઝિટિવ કોન્સેપ્ટ છે. એ ફક્ત આપણી પરથી બંધનો હટાવતી નથી, પણ આપણને આગળ વધવા માટે, વિકાસ કરવા માટે એક પ્લેટફોર્મ પણ પૂરું પાડે છે.
આ એવી સ્વતંત્રતા છે જે આપણને સશક્ત બનાવે છે, જેથી આપણે બધા સમાજમાં પોતાનું બેસ્ટ યોગદાન આપી શકીએ. પણ અહીં એક ખૂબ જ મહત્વનો સવાલ ઊભો થાય છે. શું આ બંધારણીય સ્વતંત્રતા અમર્યાદિત છે? શું એની કોઈ સીમા જ નથી? અને જવાબ છે ના. બંધારણે આપેલી સ્વતંત્રતા નિરપેક્ષ નથી, એબ્સોલ્યુટ નથી, એની મર્યાદાઓ છે. તમે એને આ રીતે સમજી શકો. તમારી મુઠ્ઠી હલાવવાની સ્વતંત્રતા ત્યાં પૂરી થઈ જાય છે જ્યાં બીજા કોઈનું નાક શરૂ થાય છે. કારણ કે જો સ્વતંત્રતા અમર્યાદિત હોય તો એ અરાજકતા એટલે કે કિયોસ પેદા કરી શકે છે. તો સવાલ એ છે કે આ મર્યાદાઓ નક્કી કોણ કરે છે અને કેવી રીતે? જુઓ, આપણું બંધારણ અહીં રીઝનેબલ રિસ્ટ્રિક્શન્સ એટલે કે વાજબી નિયંત્રણોનો ખ્યાલ વાપરે છે. આનો સીધો મતલબ એ છે કે સરકાર જાહેર હિતમાં, દેશની સુરક્ષા માટે કે પછી સમાજની નૈતિકતાના આધારે સ્વતંત્રતા પર અમુક વાજબી નિયંત્રણો મૂકી શકે છે. દાખલા તરીકે, બોલવાની સ્વતંત્રતા છે, પણ એનો મતલબ એ નથી કે કોઈ વ્યક્તિ નફરત ફેલાવતું ભાષણ આપી શકે. આ એક ખૂબ જ સમજી વિચારીને બનાવેલી વ્યવસ્થા છે, કોઈ મનસ્વી નિર્ણય નથી. ઓકે, ચલો હવે આપણા છેલ્લા વિભાગ તરફ જઈએ અને એ સમજીએ કે આ સ્વતંત્રતા અને કાયદા વચ્ચેનું જે બેલેન્સ છે એ આપણી લોકશાહી માટે આટલું બધું જરૂરી કેમ છે.
આ સ્લાઇડ જે બતાવે છે ને, એ આખી વાતનો સાર છે. સ્વતંત્રતા અને કાયદો એકબીજાના દુશ્મન નથી, પણ સાથી છે. કાયદો સ્વતંત્રતાનું રક્ષણ કરે છે અને સાથે સાથે તેને મર્યાદામાં રાખીને સમાજમાં એક વ્યવસ્થા જાળવી રાખે છે. વિચારો, સ્વતંત્રતા વગરનો કાયદો તો જુલુમ બની જાય અને કાયદા વગરની સ્વતંત્રતા અંધાધૂંધી ફેલાવી દે.
અને આ વાક્ય આ વાક્ય બધી જ વાતને એકદમ સ્પષ્ટ કરી દેશે. એક તંદુરસ્ત લોકશાહી ત્યારે જ ટકી શકે જ્યારે નાગરિકોની સ્વતંત્રતા અને દેશના કાયદા વચ્ચે એક ખૂબ જ નાજુક પણ મજબૂત સંતુલન જળવાઈ રહે. આ સંતુલન જ આપણી લોકશાહીનો પાયો છે, એનો પાયાનો પથ્થર છે. તો આપણે શું સમજ્યા? આપણે જોયું કે બંધારણીય સ્વતંત્રતાનો અર્થ છે જવાબદારી સાથેની આઝાદી. એ આપણને વિકાસ કરવાની તક તો આપે જ છે, પણ સાથે સાથે સમાજ પ્રત્યેના આપણા કર્તવ્યોની પણ યાદ અપાવે છે. હવે આ સમજ સાથે એક સવાલ વિચારવા જેવો છે. આપણે આપણા રોજિંદા જીવનમાં અને આપણા સમાજમાં સ્વતંત્રતા અને કાયદા વચ્ચેનું આ નાજુક સંતુલન કેવી રીતે જાળવી શકીએ? આનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.